Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. દરેક મારા વાલા વિદ્યાર્થીને જય શ્રી રામ. જે વિદ્યાર્થી મારો વિડીયો જોઈ રહ્યું છે એ દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે કોમેન્ટની અંદર એકવાર આપણા ભગવાન શ્રી રામનું નામ લખી દેજો, તો જો વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપીને આવ્યા છે તો એમનું સારું એવું પરિણામ આવી જશે. ચલો વિદ્યાર્થીઓ, આપણે આ વિડીયોની અંદર ગઈકાલનું જે પેપર હતું, જે તત્વજ્ઞાનનું પેપર લેવાઈ ગયું છે 28 તારીખના રોજ, 28 જૂનના રોજ જે પેપર લેવાઈ ગયું છે, અહીં તમે જોઈ શકો છો જૂન અને 2025. તો આ તત્વજ્ઞાનનું જે પેપર છે જે ગઈકાલના રોજ લેવાઈ ગયું છે, પૂરક પરીક્ષાનું આ પેપર છે અને આ પેપરનું આપણે સોલ્યુશન જોવાનું છે. ચલો શરૂઆત કરવી છે તો ફટાફટ આપણે આગળ વધીશું વિભાગ એ ઉપર. ચલો, વિભાગ એની અંદર ટોટલ 20 એમસીક્યુ પૂછાય છે. I hope કે દરેક મારા વાલા વિદ્યાર્થીને આ જે વિભાગ એ છે એમાં 20માંથી 20 ગુણ આવ્યા હશે. જો તૈયારી કરી હશે તો આવ્યા હશે. ઓબ્વિયસલી એ તો વિદ્યાર્થી તૈયારી ના કરી હોય તો ક્યાંથી આવે માર્ક. ચલો, પહેલા નંબરનો જે પ્રશ્ન છે કે પ્રશ્ન નંબર 1માં પૂર્વાંગ સત્ય હોય અને ઉત્તરાંગ અસત્ય હોય તેવા શરતી વિધાનની સત્યતા જણાવો. એવું કહેવા માંગે છે કે પૂર્વાંગ શું છે? તો કે પૂર્વાંગ સત્ય છે. ઉત્તરાંગ શું છે? તો કે ઉત્તરાંગ અસત્ય છે. તો શરતી વિધાન, બેટા શરતી પૂછ્યું છે, તો શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય? તો શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ થાય કે TF હોય એની સામે એફ આવે. તો હવે તમને અહીં કીધું તો છે કે પૂર્વાંગ સત્ય એટલે ટી, ઉત્તરાંગ અસત્ય એટલે એફ. તો શરતી વિધાનનો નિયમ પૂછ્યો છે સત્યતા મૂલ્યનો, તો જવાબ શું આવે? એફ. એફ એટલે અસત્ય. તો હવે તમારો જો પ્રથમ નંબરનો એમસીક્યુ છે એનો જવાબ શું આવશે? અસત્ય. જો તમે અસત્ય લખીને આવ્યા હોય તો તમારો એક માર્ક અહીંયા સિક્યોર થઈ જશે. ઓકે, અને જે વિદ્યાર્થીઓ પેપર સેટ પરચેજ કર્યો હોય ને એ વિદ્યાર્થીને ખાસ જણાવું છું કે તમે પેપર સેટ પરચેજ કરી અને ભણીને ગયા છો તો તમારો કોન્ફિડન્સ કેવો હતો, તમે પેપરની અંદર કેવું પેપર લખ્યું છે, તમે પાસ થશો કે નહીં થાવ, પ્લીઝ એકવાર મને કોમેન્ટની અંદર જણાવજો તો મને મજો મજો પડી જાય કે મારી જોડે ભણેલા વિદ્યાર્થીઓ પાસ તો થઈ જ જશે એમ. ચલો, પ્રશ્ન નંબર 2 છે, ત્રણ સાદા વિધાનોવાળા જટિલ સંયુક્ત વિધાનના સત્યતા કોષ્ટકમાં કેટલી હરોળ હોય છે? આ એમસીક્યુ કોઈ વિદ્યાર્થીનો ખોટો નહીં પડ્યો હોય જે આપણી બેચની અંદર જોઈન થયેલું છે, જેને પેપર સેટ લીધો છે. કારણ કે જ્યારે ભણાવું ત્યારે આ જ વાત, બસ બીજી કોઈ વાત જ ના હોય. એક સાદું વિધાન હોય તો આડી લાઈન એટલે હરોળ કેટલી હોય? 2 હોય. બે સાદા વિધાનો હોય તો આડી લાઈન હરોળ કેટલી હોય? 4 હોય. અને ત્રણ સાદા વિધાનો હોય તો આડી લાઈન કે હરોળ કેટલી હોય? તો કે 8 હોય. અહીં તમને કેટલા સાદા વિધાનો પૂછ્યા છે? તો કે 3 પૂછ્યા છે. તો 3 હોય તો જવાબ કેટલો આવે? 8 આવે. તો અહીંયા આપણો જવાબ શું આવશે? 8 આવશે. ત્રણ સાદા વિધાનોવાળા જટિલ સંયુક્ત વિધાનમાં હરોળ, વરોળ નથી કીધું હો, હા એટલે હરોળ કીધું છે, કેટલી આવશે? 8 આવશે. હાલો આગળ વધુ.
પ્રશ્ન નંબર 3 છે, સત્ય આધાર વિધાન અને અસત્ય ફલિત વિધાનવાળી દલીલ કેવા પ્રકારની હોય છે? અરે મારા વાલા, મારા કલેજા, આમાં કંઈ છે જ નહીં. તને છે ને આ શું પૂછ્યું છે? વ્યાખ્યા પૂછી લીધી છે, જો તો ખરા. સત્ય આધાર વિધાન કેવું? સત્ય. અને ફલિત વિધાન કેવું છે? તો કે અસત્ય. તો જે દલીલની અંદર આધાર વિધાન સત્ય હોય, ફલિત વિધાન અસત્ય હોય તો તે દલીલને અપ્રમાણભૂત કહેવાય. રાડો પાડી પાડીને કહું છું પણ મારું સાંભળે કોણ? અને પછી પરીક્ષામાં પૂછાય એટલે એકચ્યુઅલી અમને નહોતું આવડતું, તો ન જ આવડે ને, તમે તૈયારી ન કરો તો. બાકી મારી જોડે જે વિદ્યાર્થીઓ ભણે છે ને, એકવાર ખાલી પૂછી લેવાનું, 7-7 ટ્રાયવાળા વિદ્યાર્થીઓને ખાલી ખાલી માત્ર ને માત્ર એક પહેલાં ટ્રાય પાસ કરી દીધા છે. તત્વજ્ઞાનની વાત કરું છું હો ભાઈ, એટલે તમને કહી દઉં, તમને હજુ એવું લાગે છે ને તો મારી સાથે જોડાયેલા રહેજો. 1000%ના 1000% ગેરંટી આપું છું, તત્વજ્ઞાનમાં પાસ થઈ જશો. આ મારી સેલ્ફ ગેરંટી છે, કારણ કે 5 વર્ષથી ભણાવું છું, છોકરાને 100માંથી 100 માર્ક આવે છે, તો તમે શું પાસ ના થાવ? પાસ થવાની તો તમારે વાત નહીં કરવાની, સારા એવા માર્ક લાવી શકો છો તમે તત્વજ્ઞાનમાં. હાલો આગળ વાત કરવી છે. પ્રશ્ન નંબર 4 છે, દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી? હવે દલીલ હોય, કોઈ પણ દલીલમાં ફલિત વિધાન મારા વાલા એક જ હોય, વધારે ન હોય. અને આ પણ ચર્ચા ભણાવું એટલે કરતી જ હોઉં છું. હાલો આગળ વાત કરવી છે. મસ્ત પ્રશ્ન પૂછ્યો છે પાંચમાં કે એમપીને લગતા નિયમના રૂપમાં કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? હવે એમપીનું જે રૂપ છે પી શરતી ક્યુ, પી તેથી ક્યુ, તો પી શરતી ક્યુમાં શરતી આવે છે કે નહીં કારક તરીકે? તો એ તો પૂછ્યું છે કે કયા તાર્કિક કારકનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે શરતી. શું આવશે? શરતી. શરતી મારી સામું જો તો નહીં જોઉં, મને તો શરમ આવે છે. શરમની પૂંછડી સોની મોની તું તૈયારી કરજે પાછી. હા ચાલો પછી પ્રશ્ન નંબર 6 છે, ઉત્તરાંગના નિષેધ પરથી પૂર્વાંગના નિષેધને લગતા નિયમને સંક્ષેપમાં શું કહે છે? જો હવે આપણને ખબર હોય, ત્રીજું ચેપ્ટર આપણે ભણ્યા હોય ને તો સાચું કોને, હા મારી મમ્મીની કસમ ખાઈને કહું ને તો તમને ખબર હોય ને તો ત્રીજું ચેપ્ટર છે ને એમાં બેટા એક જ એવો નિયમ છે જેમાં બે વખત નિષેધ નિષેધ આવે છે, ઉત્તરાંગમય નિષેધ ને પૂર્વાંગમય નિષેધ. એક જ નિયમ છે એમાં બે વખત નિષેધ આવે છે અને આ મેં કીધું હશે ભણાવતી હશું ત્યારે, જેને પેપર સેટમાં જોયું હોય તો જવાબ આવે એમટી. એમટીનો એકલો નિયમ એવો છે કે જેમાં ઉત્તરાંગે નિષેધ ને પૂર્વાંગે નિષેધ. સમજ્યા? ખબર પડી? ન કે પછી એવું ના થાય ધીરે ધીરે ભૂલ કોઈ સુન ના લે. હાલો આગળ વાત કરું તો પ્રશ્ન નંબર 7, સંવિધાનમાં પ્રત્યેક પદનો ઉપયોગ કેટલી વાર થાય છે? ઓહો હો હો, કેમ તમે આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરતા તમને નથી આવડતું? તો એમાં પક્ષપદ બે વાર આવે, સાધ્યપદ બે વાર આવે, મધ્યપદ બે વાર આવે. તો એવું તો પૂછ્યું છે તમને કે પ્રત્યેક પદનો ઉપયોગ કેટલી વાર થાય, તો કેટલી વાર થાય? બે વાર થાય. એમસીક્યુ તો આમ મજો મજો પડી જાય ને એવા એમસીક્યુ છે જો લખીને આવ્યા હોય તો. હાલો આઠમાં કીધું છે કઈ આકૃતિમાં મધ્યપદ બંને આધાર વિધાનોમાં ઉદ્દેશ્યના સ્થાને હોય છે? એટલે આમાં કઈ છે, શું પૂછ્યું છે? આમ જો ચલો, ઊંધો ઝેડ એટલે કઈ આકૃતિ થાય? પ્રથમ આકૃતિ થાય. ઊંધો સી એટલે બીજી આકૃતિ થાય, સીધો સી એટલે ત્રીજી આકૃતિ, સીધો ઝેડ એટલે ચોથી આકૃતિ. હવે આ ઉદ્દેશ્યનું સ્થાન કહેવાય અને આ ત્રીજા નંબરની આકૃતિ છે. તો જવાબ શું આવે? ત્રીજી આકૃતિ, કારણ કે આ ત્રીજી આકૃતિ છે જેમાં બંને જગ્યાએ ઉદ્દેશ્ય પદ ક્યાં આવશે? આધાર વિધાનોનું મધ્યપદ ઉદ્દેશ્યના સ્થાને આવે છે. તો અહીંયા આપણો જવાબ આવશે ત્રીજી આકૃતિ. ચલો આગળ વાત કરું તો પ્રશ્ન નંબર 9માં વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં શું અનિવાર્ય છે? તો વ્યાપ્તિકરણની પ્રક્રિયામાં બૌદ્ધિક સાહસ. શું? બૌદ્ધિક સાહસ અનિવાર્ય છે. ચલો પ્રશ્ન નંબર 10 છે, જે એસ મિલે પ્રાયોગિક અન્વેષણની કેટલી રીતિઓ આપી છે? કઈ નથી પ્રશ્નમાં, 5 રીતિઓ આપી છે. કેટલી? 5 રીતિઓ આપેલી છે. ચાલો પ્રશ્ન નંબર 11, અનુમાન પ્રમાણ કયા પ્રમાણ ઉપર આધારિત છે? તો અનુમાન પ્રમાણે પ્રત્યક્ષ પ્રમાણ ઉપર આધારિત છે. કયું પ્રમાણ? પ્રત્યક્ષ પ્રમાણ ઉપર આધારિત છે. ચાલો આગળ વાત કરું તો પ્રશ્ન નંબર 12 છે, પંચાવયી અનુમાનમાં પક્ષ અને સાધ્ય વચ્ચેનો સંબંધ કોની મદદથી સ્થપાય છે? તો પંચાવયી અનુમાનમાં જે પક્ષ છે અને સાધ્ય વચ્ચેનો સંબંધ હેતુની મદદથી સ્થપાય છે. ચાલો આગળ વાત કરું તો પ્રશ્ન નંબર 13, મસ્ત મજાનો પ્રશ્ન પૂછ્યો છે, મૂલ્ય એટલે શું? તો મૂલ્ય એટલે માનવ પસંદગી. મૂલ્ય એટલે શું? માનવ પસંદગી. ચલો પ્રશ્ન નંબર 14, સુંદર એટલે શું? તો સુંદર એટલે આનંદદાયક હોય. જે આનંદદાયક હોય એ શું હોય? સુંદર હોય. ઓકે, ચલો આગળ વાત કરું તો પ્રશ્ન નંબર 15, મારો ફેવરેટ પ્રશ્ન છે, મને બહુ ગમે છે આખા તત્વજ્ઞાનમાંથી આ પ્રશ્ન. ધર્મની આગવી વિશેષતા કઈ છે? ભક્તિ. શું? ભક્તિ. ધર્મની આગવી વિશેષતા કઈ છે? ભક્તિ છે. પ્રશ્ન નંબર 16માં, ધર્મ અને વિજ્ઞાનના સમન્વય દ્વારા સર્વોદયની પ્રાપ્તિના વિચારો કોણે આપેલા છે? ધર્મ અને વિજ્ઞાનનો સમન્વય દ્વારા સર્વોદયના પ્રાપ્તિના વિચારો એક વ્યક્તિ છે જેમનું નામ છે વિનોબાજી. શું નામ છે? વિનોબાજી. આ વિનોબાજી જે છે 10મું ચેપ્ટર છે એની અંદર એમને, સોરી 8મા ચેપ્ટરની અંદર એમને સમજાવ્યું છે કે ધર્મમાં વિજ્ઞાન એડ કરો તો શું થાય છે? સર્વોદયની પ્રાપ્તિ થાય છે. ધર્મમાંથી વિજ્ઞાનને હા, ધર્મમાંથી વિજ્ઞાન, વિજ્ઞાનમાંથી ધર્મને બાદ કરો તો શું થાય છે? સર્વનાશ થાય છે. ચલો પછી આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 17, જૈન ધર્મના પ્રથમ તીર્થંકર. મસ્ત પ્રશ્ન છે, આ પ્રશ્નમાં કંઈ છે જ નહીં ને. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર પૂછ્યું છે તમને તો કોણ આવશે? ઋષભદેવ. અને 24માં પૂછે તો મહાવીર સ્વામી. તમને પ્રથમ પૂછ્યું છે તો પ્રથમમાં શું આવે? ઋષભદેવ. રાડો પાડી પાડીને થાકી જાઉં છું ભાઈ, જ્યારે ભણાવતી હોય ને, તત્વજ્ઞાન ભણાવતી હોય અથવા તો ચાહે પેપર સેટની વાત હોય તો પેપર સેટના વિડીયો સોલ્યુશનમાં પણ હું રાડો પાડી પાડીને છોકરાઓને સમજાવું છું કે બેટા આવું આવું પૂછાય છે, તો તમારે એવું એવું તૈયાર કરવાનું. ઓકે, અને હજુ મારા વાલા વિદ્યાર્થીઓ કોઈ આ વિડીયો જોઈ રહ્યું છે અને તમને એવું લાગે છે કે મારે તત્વજ્ઞાનની અંદર હું પાસ નથી થયો, હજુ તમે કદાચ એક્ઝામ નથી આપી અને તમારે હજુ તત્વજ્ઞાનની અંદર પેપર આપવાનું બાકી છે કે મતલબ રેગ્યુલર 2026માં તમારે પેપર આપવાનું છે, તો તમે મારી સાથે જોઈન થઈ શકો છો આપણા Aryan classes એપ્લિકેશનની અંદર. વિદ્યાર્થીઓ tatvagyan, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ, આ ચાર વિષયોની ભેગી બેચ છે. પણ તમારું જો એકલું તત્વજ્ઞાન હોય તો તમે એકલું તત્વજ્ઞાન વિષય પરચેજ કરી ખરીદીને ભણી શકો છો. પોઈન્ટ ટુ પોઈન્ટ તૈયારી કરે, પાસ થવાની તો વાત છોડી દો. 1000% ગેરંટી આપું છું કે સારા એવા માર્કથી તમે પાસ થશો. તમે ધારશો ને તો તમે 80 માર્ક પણ તત્વજ્ઞાનમાં લાવશો. આ તો જસ્ટ ક્રાઇટેરિયા આપું છું 80નો, બાકી એક વર્ષ છે તમારી જોડે, જો વ્યવસ્થિત મહેનત કરો તો તમે 90 માર્ક પણ આમાં લાવી શકો છો. હા, ઉદાહરણ છે મારી જોડે, જે વિદ્યાર્થીઓ સ્કૂલમાં નથી જતા, એક્સ તરીકે એક્ઝામ આપે છે ને એ વિદ્યાર્થીઓ 95 માર્ક લાવે છે તત્વજ્ઞાનમાં. તો તમારા બી આવી, મારી ગેરંટી છે, આવશે. પણ એકવાર મારી સાથે જોઈન થઈ અને ભણવાનું ચાલુ કરો. ડેમો વિડીયો ઘણાય પડ્યા છે યુટ્યુબની અંદર આપણી ચેનલમાં, એકવાર ચેક કરવું હોય તો તમે ચેક કરી શકો છો કે હું કેવું ભણાવું છું. હા, તમને મારી મેથડ સેટ થાય તો તમે મારી સાથે જોઈન થઈ અને એપ્લિકેશનની અંદર ભણી શકો છો. ઓકે, હાલો આગળ વાત કરવી છે આપણે. તો પ્રશ્ન નંબર 18 છે, હિન્દુ ધર્મનો ઉદ્ભવ ક્યાં થયો છે? આવો પ્રશ્ન ના આવડે યાર, આવો પ્રશ્ન ન આવડે તો મને રોવાનું આવી જાય. કેમ? હિન્દુ ધર્મ ભાઈ આપણો ધર્મ છે, આપણને ન ખબર હોય તો હિન્દુ ધર્મનો ઉદ્ભવ ક્યાં થયો છે? ભારતમાં થયો છે. ચલો પ્રશ્ન નંબર 19, યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના કોને કરી? હવે જો કદાચ ચેપ્ટર ભણ્યા હોય ને તો 10મું ચેપ્ટર, તો ઓનલી ફોર એક વ્યક્તિનું નામ આ ચેપ્ટરમાં આવે છે, તોય આમથી અમથું આવડી જાય કે મહર્ષિ પતંજલિએ યોગશાસ્ત્રની શાસ્ત્રીય રચના કરી છે. ચાલો પ્રશ્ન નંબર 20, અષ્ટાંગ યોગમાં બહિરંગો કેટલા? આમાંય મોઢું દુખી જાય છે, બોલી બોલીને કહું છું કે ભાઈ પૂછાય પૂછાય ને પૂછાય છે. જો યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, આ 5 છે ને એ બહિરંગો છે. કયા કયા? યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, આ 5 બહિરંગો છે. અને અતરંગો પૂછે તો 3 છે. કયા કયા? ધારણા, ધ્યાન અને સમાધિ, આ 3 અતરંગો છે. ઓકે, ખબર પડી? હા, હાલો આગળ વધુ. ચાલો વિભાગ બી ઉપર આગળ વધવું છે. વિભાગ બીની અંદર તમને 1 માર્કમાં પ્રશ્ન પૂછાય છે, 10 પ્રશ્નો એટલે 10 માર્ક્સનો છે તમારો વિભાગ બી. ચલો એમાં તમને પ્રથમ નંબરનો 21 નંબરનો પ્રશ્ન છે, અર્વાચીન તર્કશાસ્ત્ર અન્ય કયા નામે ઓળખાય છે? તો અર્વાચીન તર્કશાસ્ત્ર આ ચવાઈ ગયેલો પ્રશ્ન છે, તો પ્રતિકાત્મક તર્કશાસ્ત્ર અથવા પ્રાતિક તર્કશાસ્ત્ર તરીકે ઓળખાય છે. ચલો પછી પ્રશ્ન નંબર 22 છે. આ 22મા નંબરનો જે પ્રશ્ન છે ને ચેપ્ટર 2નો, ચેપ્ટર 2માં ખાલી 5 પ્રશ્નો છે અને 5માંથી કોઈ પણ એક પૂછાય છે વિભાગ બીમાં, તો પાંચે પાંચ કરી નાખો તો તમને કેટલે પેટમાં દુખે છે? પણ કામ નથી કરવું. એકચ્યુઅલી અમને છે ને રીલ્સ જોવામાં મજા આવે છે મેડમ, અમને છે ને આ તત્વજ્ઞાન ભણવું ને આ ભણવું એ બધું અમને ન ફાવે. હા, એટલે તો મારા વાલાઓ તમને આવડતું નથી. થોડા બહાર આવો, તમારા મમ્મી પપ્પા સામું જુઓ, એ બિચારા તમને ભણાવવા કેટલી કેટલી મહેનત કરે છે, થોડી મજૂરી કરો એમના માટે એમ. તો દલીલના પ્રામાણ્યનો નિર્ણય શેના ઉપર આધારિત હોય છે? તો દલીલના રૂપ ઉપર. શેના? દલીલના રૂપ ઉપર.
ચલો પ્રશ્ન નંબર 23, સીડીના નિયમનું નામ લખો. નામ પૂછ્યું છે તો હું બોલું છું, વિધિવાચક દ્વિધાનુમાનને લગતો નિયમ સીડીના નિયમ તરીકે ઓળખાય છે. વિધિવાચક દ્વિધાનુમાનને લગતો નિયમ, વિધિ સીડી ચડે છે, આવું મેં કીધું હતું, કોઈને ખબર હોય તો. ચલો 24માં મધ્યપદ કોને કહેવાય? ઓહો હો, મસ્ત પ્રશ્ન. બંને આધાર વિધાનમાં આવતું અને ફલિત વિધાનમાં ન આવતું પદ એને કહેવાય મધ્યપદ. પતી ગયું. શું? બંને આધાર વિધાનમાં આવે છે પણ ફલિત વિધાનમાં નથી આવતું, તો એ પદને મધ્યપદ કહે છે. વિભાગ બીમાં પૂરેપૂરા માર્ક આવે એવા પ્રશ્નો છે. 25માં કીધું છે દરેક બનાવનું કોઈને કોઈ કારણ હોય છે, આ નિયમ કયો છે? તો કારણ આવે એટલે સમજી જ જવાનું, કાર્યકારણનો નિયમ. કોનો? કાર્યકારણનો નિયમ. પત્યું. ચલો 26માં સ્વાર્થાનુમાન બીજાના માટે રજૂ થાય ત્યારે કેવા પ્રકારનું અનુમાન બને છે? હવે ભાઈ મારા કદાચ છઠ્ઠા ચેપ્ટરમાં કદાચ આમ આંખ ખોલીને જોયું હોય ને, શું આંખ ખોલીને, ન કે પછી એવું ના થયું હોય નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તો એવું થઈ ગયું હશે, મને ખબર છે. જો આંખો ખુલ્લી હોત તો અનુમાનના બે પ્રકાર છે, એક છે સ્વાર્થાનુમાન અને બીજું છે પરાર્થાનુમાન. તો જવાબ શું આવે? પરાર્થાનુમાન. કારણ કે સ્વાર્થાનુમાન તો અહીંયા આપ્યું છે કે સ્વાર્થાનુમાન બીજાના માટે રજૂ થાય ત્યારે તેને કેવા પ્રકારનું અનુમાન કહેવાય અથવા બની જાય, તો પરાર્થાનુમાન જવાબ આવે છે, ખ્યાલ હોય તો. હાલો આગળ વધુ. 27માં મૈત્રી અને પ્રેમ કયા પ્રકારના મૂલ્યો છે? પેપર સેટમાં આ પ્રશ્ન હતો, હતો ન હતો, જો કોઈએ યાદ રાખ્યો હોય તો મસ્ત પ્રશ્ન હતો જ. સામાજિક મૂલ્ય, જવાબ શું આવશે? સામાજિક મૂલ્ય. 28માં આ પણ પ્રશ્ન મારો ફેવરેટ છે. સ્નેહનું બીજું નામ શું? ભક્તિ. સ્નેહ એટલે પ્રેમ, પ્રેમ એટલે ભક્તિ. ખબર પડી? સ્નેહ એટલે પ્રેમ, પ્રેમ એટલે ભક્તિ. તો સ્નેહનું બીજું નામ શું થશે? ભક્તિ થશે, ભક્તિ. ચલો 29માં કીધું છે યહૂદી ધર્મનું ઉદ્ભવ સ્થાન. આમાં તમને તકલીફ પડી હશે 1000% હું માનું છું, કારણ કે આ કોઈ વિદ્યાર્થી લખીને નહીં આવ્યું એ પ્રશ્ન કદાચ. હા, એક્સ્ટ્રીમ લેવલની તૈયારી કરી હોય તો આવડે, બાકી લગભગ તકલીફ પડી હશે. આમાં જવાબ આવે છે પશ્ચિમ એશિયા. શું? પશ્ચિમ એશિયા. રેડી? ચાલો પછી આગળ વાત કરું તો 30માં આ પ્રશ્ન બધાય લખીને આવ્યા છે, કારણ કે પ્રશ્ન એવો છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હમણાં જ ગયો ને 21 જૂન, તમને બધાને ખબર હશે કેમ? તો 21 જૂનના રોજ શું ઉજવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, જે તમને બધાને આવડ્યો હશે. ચલો આગળ વાત કરું તો આપણો વિભાગ સી છે. હવે બધા વિદ્યાર્થી પેપર સેટવાળા ખાસ સાંભળજો અને કોમેન્ટ કરજો બધા, જો તમને મારા પેપર સેટથી ફાયદો થયો હોય, બેનિફિટ થયો હોય, તમને એવું લાગે કે પેપર સેટ લીધા પછી હું પાસ થઈ ગયો એવું મને લાગે છે, પાસ હું થઈ જઈશ, 100% પાસ થઈ જઈશ, તો બધા કોમેન્ટ કરજો. જો તમને મારા પ્રત્યે થોડી ઘણી લાગણી હોય ને તો કોમેન્ટ કરજો અને કહેજો. મેં બધાને એવું કીધું હતું ભાઈ કે વિભાગ સીની અંદર તમે 5 કારકો છે ને, તો 5 કારકોના તમે ખાલી શું કરો, સત્યતા કોષ્ટક તૈયાર કરી લો, જે 2 માર્કમાં એક 5માંથી કોઈ પણ એક કારક પૂછાય છે. નિષેધ પૂછાય, સમુચય, વિકલ્પન, શરતી, દ્વિશરતી, ગમે તે પૂછાય. આવું મેં કીધું હતું. તમે કર્યું હોય તો 2 માર્ક રોકડા, નહીં કર્યું હોય તો પછી એ તમને ખબર. જો આ ભાઈએ જો અહીંયા ટીક કર્યું છે, એનો મતલબ કે આ ભાઈએ આ લખ્યું છે. કેમ? કારણ કે આ ભાઈએ સત્યતા કોષ્ટક આપણે જે પેપર સેટ છે ને પરચેસ કર્યો હતો, એટલે એને સત્યતા કોષ્ટક આવડતું હશે. રેડી? તો કે હા. ચાલો, તો આ વિકલ્પનું સત્યતા કોષ્ટક શું કરવાનું છે? કંઈ નહીં, તમને જોઈ લેજો. ચલો, પછી છે સર્વોપરી કારકની વ્યાખ્યા. એકદમ સહેલામાં સહેલી છે કે જે કારક વિધાનના આ કે તે ભાગને નહીં પણ આખા વિધાનને લાગુ પડતું હોય અને આખું વિધાન તેના કારકના ક્ષેત્રને આધીન હોય તો તેને આપણે સર્વોપરી કારક કહીએ છીએ. પૂરું, કશું જ નહોતું. ચલો, 33માં દલીલ પ્રમાણભૂત બને એ રીતે ખાલી જગ્યા પૂરો અને એ દલીલ માટેના જે પ્રમાણભૂત રૂપનું સ્થાનાપતિ નિદર્શન હોય તે રૂપ લખો. આમાં બધા હે ને ગોટાળે ચડી ગયા હશે કદાચ, ખબર નહીં પડી હોય તો, પણ કશું નથી. આ બેટા જો આ છે ને આખું વિધાન અહીંયા કૌંસવાળું એ આખું પી છે, આ આખું કૌંસવાળું છે ને એ ક્યુ છે ને વચ્ચે શરતી છે, પછી અહીંયા નીચે તેથી કરી અને ક્યુ છે, તો વચ્ચે ખાલી જગ્યા છે. તો હવે આવો કયો નિયમ છે? તો તમે યાદ કરો, પી શરતી ક્યુ, પી તેથી ને ક્યુ. જુઓ તમે તો આ પી શરતી ક્યુ આપેલું છે ઉપર, આ રહ્યું ને આ આખું વિધાન પી શરતી ક્યુ છે, નીચેનું વિધાન છે ને એ એકલું ક્યુ છે, તો વચ્ચે જવાબમાં કોણ આવે? પી આવે. કોણ આવે? પી આવે. અહીં લખું ફરતી પી શરતી ક્યુ, પી તેથી ક્યુ. જો જો મેચ કરજો, આવું થાય છે. આ આખું વિધાન એ પી વિધાન છે, આ આખું વિધાન ક્યુ છે, વચ્ચે શરતી છે, પછી આ નીચેનું આર વિકલ્પ નિષેધ એસ છે એ ક્યુ છે અને વચ્ચે પી વિધાન આવશે. તો પી વિધાન કયું? તો કે આ રહ્યું પી વિધાન, તો જવાબ આવશે આ પી વાળો, આ પહેલો, આટલો જવાબ આવશે તમારે વચ્ચે નિષેધ પી વિકલ્પ નિષેધ આર, આ જવાબ થશે કારણ કે આ પી વિધાન છે અને આ રૂપ કોનું છે? એમપીના નિયમનું છે. ખબર પડી? ઓકે, આગળ વધુ. ચાલો, 34મા નંબરમાં કીધું છે ડીએસના નિયમનું કથન અને રૂપ લખો. ભાઈ, તો ડીએસના નિયમનું રૂપ શું થશે? પી વિકલ્પન ક્યુ નિષેધ પી તેથી ક્યુ, અથવા તો અહીંયા તમે નિષેધ ક્યુ તેથી પી, આ બંને રીતે રૂપ લખી શકો છો. બે રીતે રૂપ લખાય છે, પી વિકલ્પન ક્યુ નિષેધ પી તેથી ક્યુ અને પી વિકલ્પન ક્યુ નિષેધ ક્યુ તેથી પી. બેન શું બોલો છો તમે, કંઈ ખબર નથી પડતી. એના માટે તમારે ત્રીજું ચેપ્ટર ભણવું પડે ત્યારે તમને આવડે, એમને એમ આવડે નહીં. ખબર પડી? ઓકે, હાલો આગળ વાત કરું તો ઓહો, મસ્ત પ્રશ્ન પૂછ્યો છે. આમાંય કીધું હતું કે 10 છે આકૃતિનો ભેદ તૈયાર કરી લો ને, 10માંથી ગમે તે એક પૂછાય અને મેથડ આવડે તો આને ગોખવાની જરૂર નથી. ખાલી શું કરવાનું છે, આકૃતિ બનાવવાની હતી અને ભેદ લખવાનો હતો. તો આનો ભેદ શું થાય?
હા સર્વ છે તો હા આવશે, ન કેટલાક નથી તો ન આવશે, ન કેટલાક નથી તો ન આવશે. હા ન ન એનો ભેદ થાય. અને આકૃતિ કઈ છે? તો કે ચોથી આકૃતિ, કારણ કે સીધો ઝેડ છે. અહીંયા જો આ મ મ મધ્યપદ મધ્યપદ, પછી એને જોડી દો, થઈ ગઈ સીધો ઝેડ. ચોથી આકૃતિ છે હો ભાઈ. ચલો પછી શું કીધું છે? સંવિધાનની આકૃતિઓ કેટલી, તેના નામ લખો. ઓહો હો, એટલો સરસ પ્રશ્ન પૂછ્યો છે ને શું વાત કરું તમને. હવે જે ચોથું ચેપ્ટર ભણ્યા હોય તો એટલું ન ખબર હોય કે સંવિધાનની આકૃતિ કેટલી છે? ભાઈ 4 છે. તેના નામ પહેલી આકૃતિ, બીજી આકૃતિ, ત્રીજી આકૃતિ, ચોથી આકૃતિ. આમાં ન આવડે? આવડે, ભણતા નથી, શું કરવું બોલો. પછી વ્યાપ્તિના બે પ્રકારો. લો આવો પ્રશ્ન ન આવડે. વ્યાપ્તિ કેટલી છે ભાઈ? બે વ્યાપ્તિ છે અને બે જ પૂછ્યા છે. જો પ્રકારો બે કયા કયા, એક છે સમવ્યાપ્તિ ને એક છે વિષમવ્યાપ્તિ. અસમવ્યાપ્તિ કે વિષમ જે લખો તે, સમવ્યાપ્તિ અસમવ્યાપ્તિ, પત્યું. હાલો આગળ વાત કરું તો ઉત્પાદક મૂલ્યો અને તેના લક્ષણ ઉદાહરણ આપવાનું હતું. પછી મૂલ્યની વ્યાખ્યા આપેલી છે. જગતના ધર્મનો સુવર્ણ નિયમ એટલો મસ્ત છે ને પેપર સેટમાં ભણાવ્યો છે, કેટલી વાર કીધું છે કે જગતના તમામ ધર્મનો સુવર્ણ નિયમ શું કહે છે? તો એ એવું કહે છે કે તમે જેવા વર્તનની અપેક્ષા બીજા પાસે રાખો છો એવું વર્તન તમે બીજા પાસે કરો. તમે કોકને પ્રેમ આપો તો સામે તમને પ્રેમ મળે, તમે કોકને ગાળો બોલો તો તમને સામેવાળો ગાળો જ બોલે, પછી તમને કાલાવાલા ન કરે, સમજ્યા ને? હા એમ. ચલો પછી વ્યક્તિના જીવનમાં કયા ચાર અંગો વિકસેલા છે? જ્ઞાન, ભક્તિ, નીતિ, વૈરાગ્ય. ચલો 43માં જગતના વિદ્યમાન ધર્મોમાં સૌથી પ્રાચીન કીધું તું 1000% કીધું તું, આવડ્યું હશે બધાને, પેપર સેટવાળાની વાત કરું છું. તો જગતના વિદ્યમાન ધર્મોમાં સૌથી પ્રાચીન ધર્મ કહે તો હિન્દુ ધર્મ. કયો? હિન્દુ. અને અર્વાચીન ધર્મ કહે તો શીખ ધર્મ. રેવડી ખબર પડી? ઓકે હાલો આગળ વાત કરીએ તો જો પાછું નામ આવ્યું મસ્ત. આ વિભાગ એમાં પ્રશ્ન હતો કે પોચ નિયમના નામ કીધા છે. શું કીધું છે? 5 નિયમના નામ કીધા છે. તો 10મું ચેપ્ટર જો ભણ્યા હોય તો 5 નિયમના નામ ખબર હોય, 10મા ચેપ્ટરમાં આપેલા છે, જોઈ લેજો એકવાર હો તમારે. હાલો આગળ વાત કરું તો વિભાગ ડી. હવે વિભાગ ડીની અંદર વિધાન માટેનું રૂપ કયા પ્રકારનું છે? મેં કીધું હતું ભાઈ 1.6 કરી લો. 1.6માં કેટલા? 20 કોષ્ટકો છે અને 20માંથી કોઈ પણ એક પૂછાય છે. અને હું તો એમ કહું છું ને કે આની ખાલી મેથડ શીખવાની હતી, પછી 20એ 20 તૈયાર કરવાની કોઈ જરૂર નથી. હે, એકવાર મેથડ આવડે તો દુનિયાના ખૂણાનો પ્રશ્ન પૂછાય, સત્યતા કોષ્ટક પૂછાય, આપણને આવડે જ તે, તો કે હા આવડે. ચલો પછી આગળ વાત કરીએ તો તમને ખબર છે કે આપણું જે ચેપ્ટર નંબર 2 છે, ચેપ્ટર નંબર 2માં દલીલની પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરીને દલીલનું પ્રામાણ્ય, આ દલીલ પ્રમાણભૂત છે કે દલીલ અપ્રમાણભૂત છે એ તમારે કહેવાનું હતું. અને આ એ આપણા સ્વાધ્યાયનો ત્રીજા નંબરનો પ્રશ્ન છે, સ્વાધ્યાય 2નો પ્રશ્ન નંબર 3, એમાં 20 તમને આપેલા છે કોષ્ટક. તો 20એ 20 કરવાની જરૂર નથી ભાઈ, તમારે ખાલી એક જ શીખવાનું, એક બે શીખો એટલે બધા આવડી જાય. કંઈ છે જ નહીં તત્વજ્ઞાનમાં, કોઈ મહેનત નથી કરતું, કોઈ ભણાવતું નથી. ચલો હવે રૂપલક્ષી સાબિતી.
તો અહીંયા તમને આપેલી છે સાબિતી, તમારે સાબિત કરવાની છે, ખાલી જગ્યા અહીંયા ભરવાની છે જો તમે ભરીને આવ્યા હોય તો. પછી અહીંયા રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરવાની છે. આ બધું મસ્ત ભણાયેલું છે. અને વિદ્યાર્થીઓ, હાલ વિડીયો જોતું વિદ્યાર્થી કોઈ હાલ ધોરણ 12માં ભણે છે તો રામબાણ બેચ ચાલુ છે, એમાં જોઈન થઈ અને 4 વિષયમાં તમે ધારો એટલા માર્ક લાવી શકો છો મારી સાથે જોઈન થઈને. ચલો પછી 50, 49 ને 50માં તમને સરસ મજાની આકૃતિઓ પૂછેલી છે, આકૃતિ દોરવાની છે તમારે, એનું આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવાનું છે, ભણાયેલું છે મસ્ત. પછી વૈજ્ઞાનિક વ્યાપ્તિની લાક્ષણિકતાઓ પૂછી છે. હા, જો આ વ્યાપ્તિ રીતિઓ આમાં કશું છે જ નહીં ભાઈ, તમારે આ ખાલી વ્યાપ્તિ રીતિઓના નામ જ કહેવાના છે. ચેપ્ટર 5માં આપેલી છે, 5.5માં જોઈ લેજો, અને ભણાવેલું છે મસ્ત, યુટ્યુબમાં વિડીયો બી છે. હાલો આગળ વાત કરું તો ધાર્મિક જીવનમાં ભક્તિનું મહત્ત્વ, વિજ્ઞાન યુગમાં ધર્મનું મહત્ત્વ, મસ્ત પ્રશ્નો પૂછ્યા છે. પછી ધર્મોના સ્થાપકો, ખ્રિસ્તી ધર્મની સ્થાપના કોને કરી ભઈલા? તો ઈસુ ખ્રિસ્તે કરી છે. ઇસ્લામ ધર્મની સ્થાપના મોહમ્મદ પૈગંબરે કરી છે અને શીખ ધર્મની સ્થાપના ગુરુ નાનકે કરી છે. મસ્ત પ્રશ્નો છે, આમાં 3માંથી 3 માર્ક આવે, એક માર્ક ના કપાય. ખબર નહીં વિદ્યાર્થીઓ શીખર તૈયારી કરે છે કે શું કરે છે, મને એ નથી ખબર પડતી. પછી જો આ યોગાસનના ફાયદા, આસન એટલે શું ને યોગાસનના ફાયદા, એટલો મસ્ત પ્રશ્ન છે ને કે એની વાત જ ના પૂછો, આવડે એવું છે પ્રશ્ન. આ બી તમે કદાચ લખીને આવ્યા હોય તો. અને હાલો વિભાગ ઈની તો હું વાત કરું ને એટલી ઓછી છે. વિદ્યાર્થીઓ સાચું બોલજો, 20માંથી 20 માર્ક આવે, એક માર્ક્સ તમારો કટ ના થાય, ના થાય, ના જ થાય. જો ભણેલા હોય મારી જોડે તોની વાત કરું છું, મારી જોડે ના ભણેલા હોય તો 20માંથી એકેય ન આવે, ઘણીવાર એવી પરિસ્થિતિ થાય, વાત કરું તો. 59 અને 60 આ પહેલા ચેપ્ટરનો પ્રશ્ન છે. હાલમાં જે વિદ્યાર્થીઓ ભણે છે તમે જોઈ લો, એક આ સમુચ્ચયનો પ્રશ્ન પૂછે છે અને શરતીનો. તો 10 માર્ક તો પહેલા ચેપ્ટરમાંથી ભાઈ છે. અને મેં રાડો પાડી પાડીને કીધું છે કે બેટા 5 કારકો છે, પાંચે પાંચ તું કરી લે ને, 5માંથી 2 તો પૂછાય છે ને, તો 10 માર્ક આપણા ન આવી જાય એમાંથી, તો કે આવે. પછી શું છે જુઓ અહીંયા, આ બીજું ચેપ્ટર છે ને સ્વાધ્યાય 2, સ્વાધ્યાય 2નો પ્રશ્ન નંબર 2 છે ને, એમાં 10 દલીલો છે. 10એ 10, 10માંથી કોઈ એક પૂછાય, તમે 2 3 વ્યવસ્થિત કરી લો તો બધી દલીલો આવડે. આવડે તો કે હા. અને આ પ્રશ્ન 62મો, આચરવા યોગ્ય સદગુણો ટાળવા યોગ્ય દુર્ગુણો. પેપર સેટવાળા સાચું બોલજો, ખોટું ના બોલતા. મેં એટલી રાડો પાડી પાડીને કીધું છે ને કે આ પ્રશ્ન તો વિભાગ ઈમાં પૂછાય પૂછાય ને પૂછાય, તમારે કરી જ લેવાનો. મસ્ત છે પ્રશ્નમાં, કશું નથી, 20 શબ્દો ખાલી લખવાના હતા તમારે. ચાલો પછી અનુમાનના પ્રકારો, આ તો તમારે છઠ્ઠું ચેપ્ટર તો છે જ નહીં વિભાગ ઈમાં ભણવામાં, એમ જ રાખવાનું. 64માં જગતના વિદ્યમાન ધર્મો અને તેમના ધર્મગ્રંથો, ધર્મો 11 હતા ને એમના ધર્મગ્રંથો જો લખીને આવ્યા હોય તો. મારા વાલા વિદ્યાર્થીઓ, અહીંયા આપણું આજે પેપર સોલ્યુશન સફળતાપૂર્વક પૂરું થાય છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવા જ કોઈ પેપર સોલ્યુશન અથવા કોઈ વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેશો aryanclasses. જો તમને એવું લાગતું હોય કે હું ભણાવું, મારી મેથડ તમને સેટ થાય છે, તો જરા વિડીયોને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો તો એ લોકો ભણી શકે. અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને કોઈપણ વિદ્યાર્થી છે જેને રામબાણ બેચમાં જોઈન થવું છે તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે આપણી ટેલિગ્રામ, વોટ્સએપ ચેનલ અને aryanclasses એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.